જય શ્રી કૃષ્ણ મિત્રો તારીખ સત્તર ફેબ્રુઆરી મહામાસની શુકલ પક્ષની અષ્ટમી તિથિ એટલે આઈશ્રી માખોડિયારની જયંતિ આ દિવસે માખોડિયારે ધરતી પર અવતાર ધારણ કર્યો હતો તો મિત્રો આ વિડીયોમાં માખોડિયારની કથા માખોડિયારને ખોડલ શા માટે કહેવામાં આવે છે તેની કથા અને સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે સાંભળશું જો આપને વિડીયો પસંદ આવે

ભક્તોની રક્ષા કાજે ચારણ કુળમાં જન્મ લીધો પિતાનું નામ મામડિયા અને માતાનું નામ દેવળબા સાત બેનડી અને એક ભાઈ સાથે માએ પોતાની કલા સહિત જન્મ લઈને ભક્તોની વારે ચડ્યા તેના ભક્તોનો ઉદ્ધાર કર્યો માના ભક્તો માના બાલુડા આજે મા ખોડિયારનો જન્મદિવસ પૂરી શ્રદ્ધા અને ભક્તિથી ઉજવે છે માના ભજન કીર્તન કરે છે સ્તુતિ મંત્ર કરે છે માની કથા સાંભળે છે માને શ્રીફળ લાપસીના નૈવેદ ધરાવે છે માની કૃપા પ્રાપ્ત કરવાનો માના આશીર્વાદ મેળવવાનો આજે શુભ અને શ્રેષ્ઠ દિવસ છે તો મિત્રો આજના શુભ દિવસે મા ખોડિયારની પ્રાગટ્ય કથા સાંભળશું જો આપને આ કથા પસંદ આવે તો વિડીયોને લાઈક શેર કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબ્સ્ક્રાઇબ કરી બાજુમાં બે લાઇકન પ્રેસ કરી દેજો ધન્યવાદ તો મારી કથા શરૂ કરીએ બોલો આઈશ્રી ખોડિયારની જય આયસો વર્ષ પહેલાની આ વાત છે રોહિત શાળામાં મામળિયા નામે એક ચારણ રહેતા હતા તેમના પત્નીનું નામ દેવળબા હતું પરગજ સ્વભાવના આ દંપતીને ત્યાં શેર માટીની ખોટ હતી એમાંય એક એવી ઘટના બની કે જેને લીધે મામળિયા ચારણને હાડો હાડ લાગી આવ્યો એ સમયે ભાવનગર જિલ્લાના વલ્લભીપુરમાં શિલાદિત્ય નામના રાજા રાજ્ય કરતા હતા રાજા શિલાદિત્ય અને મામડિયા વચ્ચે ગાઢ મિત્રાચારી હતી બંને એકબીજાને ન મળે ત્યાં સુધી તેમને ચેન ન પડે તેની આ મૈત્રી કેટલાક ઈર્ષાળુ લોકોની આંખમાં કણાની જેમ ખૂંચતી ઈર્ષાળુઓએ રાજાની કાનભંભેણી કરી કે મામડીઓની સંતાન હોય તેનું મુખ જોવું ઠીક નથી વાંજિયાનું મુખ જોવાથી રાજના કાર્યમાં વિલંબ થાય કે વેદના આવે વાંજિયાનું મુખ જોવું એ અપશુકન છે બીજા જ દિવસે રાજાએ મામડિયાને કહી દીધું કે મામડિયા હવે આપણી મિત્રતા પૂરી થાય છે તું હવે આ રાજમાં પાછો ન આવતો મામડિયાએ જ્યારે રાજાની વાત પાછળનું આ સત્ય જાણ્યું ત્યારે તેમને ખૂબ જ દુઃખ થયું અન્નચળનો ત્યાગ કરી તે મહાદેવની આરાધના કરવા લાગ્યા આખરે મામળિયાની ભક્તિથી પ્રસન્ન થઈ મહાદેવ જોઈએ છે આમ મામળિયાએ તેની સંતાન માટેની કામના અભિવ્યક્ત કરી આ સાંભળી મહાદેવ વ્યથિત થઈ ગયા કારણ કે મામળિયાના નસીબમાં તો સંતાનનું સુખ હતું જ નહીં કહે છે કે ત્યારે મામળિયાની વ્યથા જોઈ દેવી પાર્વતીએ મહેશ્વરને કહ્યું હે સ્વામી આપ ઈચ્છો તો શું ન કરી શકો આપ તો ત્રિભુવનને પણ ડોલાવી શકો છો ભલે આ દંપતીના જીવનમાં વિતાએ સંતાન જન્મના લેખ ન લખ્યા હોય પણ આપ કંઈક તો જરૂર કરી જ શકો માતા પાર્વતીની વાત મહાદેવને યથાર્થ લાગી તેણે પાતાળ લોકમાંથી નાગદેવતાને બોલાવ્યા અને કહી દીધું કે તમારી સાતે દીકરીઓ અને દીકરાને તમારે મામળિયા ચારણનું મેણું ભાંગવા મોકલવા જ પડશે નાગદેવતાએ તેમના સંતાનોને બોલાવ્યા અને તેમણે સહર્ષ આ વાતનો સ્વીકાર કર્યો આ સાથે જ મહાદેવે કહ્યું કે મહાસુદ અષ્ટમીના રોજ તારા ઘરે આવેલા વરખડીના વૃક્ષ નીચે આઠ ખાલી મહાદેવ અત નાગ કન્યાઓ અને એક નાગપુત્ર તારા સંતાન સ્વરૂપે તેમાં પ્રગટ થશે તે સૌનું કલ્યાણ કરશે મહાદેવની આજ્ઞા મુજબ મામળિયાએ દેવળબા પાસે આઠ પારણા બંધાવ્યા મહાસુદ આઠમે નાગ અને નાગણીઓ સ્વરૂપે તે સૌ પાળનામાં આવ્યા જોત જોતોમાં તેમણે નવજાતનું રૂપ ધારણ કર્યું મહાદેવની કૃપાથી મામળિયા અને દેવળબાને સાત દીકરી અને એક દીકરાની પ્રાપ્તિ થઈ સંતાનમાં સૌથી નાના દીકરાનું નામ મેરખ્યો રાખવામાં આવ્યું જ્યારે દીકરીઓના નામ રાખવામાં આવ્યા આવડ જોગડ તોગડ બીજબાઈ હોલબાઈ સાસાઈ અને જાનબાઈ કહે છે કે સૌથી નાના જાનબાઈ એટલે જ મા ખોડિયાર મા ખોડિયાર પરચાધારી જોગ માયા તરીકે ઓળખાયા નાનપણથી જ તેમણે અનેક દુઃખ્યાના દુઃખો મટાડ્યા અનેક પરચાઓ પૂર્યા એકવાર ભાઈ મેરખિયાને સાપે ડંખ દીધો મા ખોડિયારે જાણ્યું કે પાતાળમાંથી અમર કૂપો લાવી તેમનું અમૃત મેરખિયાને પીવડાવે તો સાપનું ઝેર ઉતરી જાય અને ભાઈ સાજો થાય મા ખોડિયારે તરત જ સમુદ્રમાં જપલાવ્યું તેમણે સમુદ્રના મગરે મદદ કરી અમરકૂપો મેળવ્યા બાદ ઝડપથી આવતા કોઈક પથ્થર સાથે તેમનો પગ અથડાયો જેથી માતાજી લંગડાતા ચાલવા લાગ્યા આ જોઈ બધી બહેનો કહેવા લાગી કે આ ખોડી આવી ત્યારથી ખોડિયારનું નામ મા ખોડિયાર પડ્યું આ પ્રમાણે ખોડિયાર માતાએ અનેકના દુઃખો દૂર કર્યા અને અનેક પરચા પૂર્યા બીજી એક કથા એવી છે કે ભાવનગર નરેશે માતાજીને પોતાના મહેલમાં લઈ જવા માટે ખૂબ વિનંતી કરી રાજાના અતિ આગ્રહથી થઈ માતાજી આવવા માટે હા પાડી પરંતુ શરત કરી કે રાજન હું તારી સાથે તારા સ્થાને આવીશ ત્યારે તારે આગળ ચાલવાનું અને હું તારી પાછળ ચાલતી આવીશ જ્યારે તું પાછળ ફરીને મને જોઈશ ત્યાંથી હું આગળ નહીં આવું તે જગ્યાએ મારું સ્થાનક હશે રાજાએ આ શરત માન્ય રાખી રાજા આગળ અને માતાજી પાછળ ચાલી રહ્યા છે સમય વહી જાય છે માતાજીના ઝાંઝરનો અવાજ બંધ થતાં રાજાને શંકા ગઈ કે માતાજી મારી પાછળ આવતા નથી એટલે રાજા એ પાછળ ફરીને જોયું અને માતાજી ત્યાં જ ઊભા રહી ગયા રાજાને કહ્યું કે રાજા તે શરતનો ભંગ કર્યો છે હવે હું અહીંથી આગળ નહીં આવું આ જ મારું સ્થાનક રહેશે આ પવિત્ર અને અલૌકિક જગ્યા એ જ રાજપરા સ્થાનક છે આજે આ વિશાળ મંદિરમાં દરરોજ હજારો માઈ ભક્તો આવે છે લાપસીનો પ્રસાદ ચઢાવી શ્રીફળ વધેરી માના આશીર્વાદ મેળવે છે રાજપરામાં આજે પણ માં જોગમાયા ખોડિયાર માં સાક્ષાત દર્શન દેતા મૂર્તિ સ્વરૂપે બિરાજમાન છે તાતણિયા ધારાવાળી માતેલ ધારાવાળી અને ગળધારા ધારાવાળી આદ્ય શક્તિ જોગમાયા માં ખોડિયાર કળિયુગમાં સાક્ષાત પરચાધારી મા છે સૌની મનોકામના પૂરી કરનાર મા ખોડિયાર છે દુખિયાના દુઃખો મટાડી રાજવીઓના કાજ સુધારીને પોતાની ફરજ અને કર્તવ્ય પૂરું થતાં મા જોગમાયા ખોડિયારે પોતાની લીલા સંકેલી લીધી રાજકોટ જિલ્લાના લોઠીકા તાલુકાના સાંગણવા ગામના પાદરે માં ખોડિયારનું સમાધિ સ્થાનક છે ગામમાં આવેલા પ્રાચીન દરવાજા પાસે માં ખોડિયારનો પાળ્યો છે રાજકોટ જિલ્લાના કાગવડ ખાતે માં ખોડિયારનું વિશાળ મંદિર છે આદ્યશક્તિ જોગમાયા પર ચાધારી માખોડિયા ખોડિયા સૌની મનોકામના પૂરી કરનાર દયાળુ માતા છે અસંખ્ય માય ભક્ત દરરોજ માના દર્શન કરી ધન્યતા અનુભવે છે અને મા દરેકની આશા પૂર્ણ કરે છે ભાવનગર જિલ્લાના બોટાદ તાલુકામાં રોહિત નામે એક નાનકડું ગામ આવેલું છે અને આ ગામમાં જ આઈશ્રી મા ખોડિયાનું પ્રાગટ્ય ધામ મનાય છે કહે છે કે લગભગ બાર હજાર વર્ષ પૂર્વે આ જ ભૂમિ પર મા ખોડિયાનું પ્રાગટ્ય થયું હતું અહીમા શોભાયમાન છે આ ધરતી પર એક સાથે જ આઠનું પ્રાગટ્ય થયું હતું કહેવાય છે કે વિધાતાએ સાત સાત ભવ સુધી જેના ભાગ્યમાં સંતાનું સુખ ન લખ્યું હોય એવા વંધ્યત્વના સાપથી પીડાતા દંપતી જો મા ખોડિયારની પૂજા આરાધના કરે તો તેના ઘરે અવશ્ય પારનું બંધાય છે શેરમાટીની ખોટ પૂરી કરે છે કારણ કે વિધિના લેખમાં મેખ મારનારી માં ખોડિયારના ઈશારે નવે નવ ગ્રહ ચાલે છે જગતના તમામ વૃક્ષોની કલમ બનાવવામાં આવે સાથે સાથ સાગરની શાહી બનાવીને સ્વયં શ્રી ગણેશ અને દેવી સરસ્વતી લખવા બેસે તો પણ જેના મહિમાનું વર્ણન ન થઈ શકે એવી મમતાળી માવડી માં ખોડલનો મહિમા કાળા માથાનો પામર માનવી શું જાણી શકે પૂર્ણ શ્રદ્ધા અને ભાવથી યાદ કરે જે નરનાર એને સમરે કરતી સહાય માં ખમકારી ખોડિયાર બોલો માં ખોડિયાર ની જય તો મિત્રો આ હતી માં ખોડિયાર ની જન્મદિવસની દિવસે સાંભળવામાં આવતી માં ખોડિયાર ની પ્રાગટ્ય કથા જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી જે સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડિયોને લાઈક કરી તમારી કુળની દેવી આઈશ્રી માં ખોડિયાર છે તો કોમેન્ટમાં જય મા કુળદેવી ખોડિયાર જરૂર લખજો ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલાયકન પ્રેસ કરી દેજો જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ